આ તો માણસો કેટલે રહ્યા?
એટલે આમાં માણસો તમે લોકેશન લાયા છો જે આમાં માણસો તમને પૂછું, તમે મને પૂછો.
તો આ તો બે બે ગાયબ થઈ ગયા, કલાક છે. હડો ગોતા આપણે. હડો.
હવે તો તમે કેવા લોકેશન લઈને આયા છો?
આ લોકેશન ખતરનાક છે, આમાં પાછા જાનવરો છે, પેલા ખાઈ ના ગયા હોય.
જંગલી જાનવરો છે નહીં?
ઓવે. તો તમે ઓય બેહો, હું ગોતા હમણી એમ.
એટલે આ લોકેશન કેવું છે યાર? તમે માણસો મળ્યા મારા
અલા હું ગોતતા હોઉં, તમે ઓય બેહો. તમને જે તાપ લઈ જાય તો કાળા હમ કાળા પડી જાઓ.
ગોતતા હો તો.
બસ.
આપણું કામ પતી ગયું છે. બે જણાનો મર્ડર કન્યા છે.
મર્ડર કઈ જશે ને એને તો એકને હું લઈને આવ્યો છું આપડા અડ્ડે.
ઓવે. ચકણ છે.
ઓય આગળ જ ઉભો રાખ્યો એને.
ચલો તો એનું મર્ડર કન્યા આખો પૂરું કન્યા આખો.
ચલો.
બદલાની આગ પૂરી કરી દેવી છે આગ.
લે તમે શું કરો છો લ્યા? હે?
શું કરે એટલે આ તે ઓય છોકરાને પેલા ભાઈને માર્યો તો ખબર છે ને?
તને ખબર નહીં, 5 વર્ષ પેલા તે મારા ભાઈને મારી નાખ્યો હતો. ઈ જ એનો ભાઈ મોટો છું.
એ બધું હું જોઈ ગયો તો અને હું દિન્યા કણ હતો.
એટલે એ તું ગદ્દાર ચેમ કરે છે?
ગદ્દારી નહીં, તું જ હતો. આ સામા કાઢી લે.
હા, હું એકલો જ કાપી છું.
હા હા, ત્યાં આગળ ફોટા પડાવી.
આપડે બરોબર. લે એ આ શું પડ્યું હે?
એટલે આ શું છે? ચેક ચેક, યુવક મરી ગયો, ચેક જલ્દી.
જો
ઈ
લા અર્પિત, આ કોકની લાશ પડી હે ભાઈ, સીઆઈડી ફોન કર.
હલો ભાઈ, સીઆઈડી સાહેબ, અહીંયા કોઈની લાશ પડી છે પાટણમાં વીરમાયા ટેકરીએ.
ભાઈ લાગતો નહીં ભાઈ. ભાઈ જલ્દી આવો.
હા, ફટાફટ આવો તમે જલ્દી સાહેબ.
લોકેશન તો આયરું બતાવેલું છે.
મારી લોકેશન છે ને વીર માયા ટેકરી.
ઓય વીર મારા ટેકડી આઈ છે. હા.
હારી લાગ. ફોન કરો આવ્યો તો?
હા સાહેબ, મારો ફોન આવ્યો હતો.
ફોન કોને કર્યો?
તમે ઓય શું કરો છો?
સાહેબ, અમે અહીંયા ફરવા આવ્યા હતા, ફોટો પડાવવા આવ્યા હતા સાહેબ. અમે ત્રણ ભાઈબંધો.
અમે પાટણ જે આયા હતા હાઈવે ઉપરથી અને અહીંયા ફોટો પડાવવા આયા તો સાહેબ આ ભાઈને ચેક કર્યો તો એનો શ્વાસ બાસ કઈ હતું નહીં. ભાઈ ભાઈને કીધું ફોન કરો.
કોઈ હતું આટલા?
આટલામાં તો કોઈ નતું, અમે અહીંયા ફરવા આયા હતા.
કોઈ દેખાણું નહીં ભાઈ.
સારું, તમે બધા સાઈડમાં આવતા રહો, અમે સાઈડમાં હમણાં આવતા રહો. તમે જ મર્ડર કર્યું હે ને?
અમે શું લ્યા કરીએ સાહેબ?
ના સાહેબ, અમે નહીં.
તમે મર્ડર કરીને અમને બોલાયા હે.
ના ના સાહેબ,
અમે મર્ડર કરી સાહેબ, ફોન શું લ્યા કરીએ અમે તમને?
આરોપ કે નાઈ દો કોઈને.
ના ના સાહેબ, અમે તો ફોટા પડાવવા આયા.
ના ના સાહેબ, અમે નહીં, અમે તો ફોટા પડાવવા આવેલા છીએ. અહીંયા ભાઈ જોયો કે અહીં તક પડેલો.
મને તો કોઈ ખબર જ નહીં, તો અમે શું લેવા ફોન કરીએ? અમને ઓળખતાય નહીં.
સારું, તો હવે તમે જો તમારો નંબર, અમે એ તો નંબર હે, તમને ફોન કરજો પૂછપરછ માટે, બરોબર?
હા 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 સાહેબ, કશો વાંધો નહીં, કોઈ જરૂર હોય તો ફોન કરજો, અમે આવી જઈશું ત્યાં.
સાહેબ અડશો ને હાલ. લો ગ્લોવ્સ.
કોઈ રાશિદ નહીં.
તો અમે જઈએ સાહેબ.
હા,
હેલો.
ફોન કરે તો આવી જાય કે બહા
હા સાહેબ, આવી જઈશું સાહેબ.
હા સાહેબ, આવી જઈશું.
ફરાર ના થઈ જતા.
એ હા, અહીંયા જ છીએ.
ના સાહેબ, અહીંયા જ છીએ સાહેબ.
ફોન કાઢજે સાહેબ, ફોન કાઢો. લો, આ બધું મેલ દો, તમારી જોડે રાખો.
લો ફોન જોડે.
બીજું કોઈ સબૂત મળે આટલા ચેક કરો.
બીજું કઈ કોઈ? સાહેબ સાહેબ, આ સબૂત મળી, પથરો ચડ્યો.
આ લોહી જ છે, હા, મને મર્ડર કરેલું લાગે છે. મને રાખો, સબૂત નો મેલ દો. આર્યું બીજી જગ્યા ચેક કરો. તમે ઓમ થઈને આવો.
શું થયું?
સાહેબ, પેલું કોક પાણી છે.
લાશ લાગે પેલા કણ.
ચલો.
આ લોહી કેટલું છે?
પેલા ગુજે તપાસ કરો.
ફોન નીકળો સાહેબ.
અરે ગુંડા જ લાગે છે, રૂમાલ તો કાળા કાળા રાખે છે. પૈસા.
આ ક્લીન મારો લાશ.
આટલે મર્ડર થયેલું છે અને ચક્કાનો ઘાવ લાગે છે.
પડેલું છે.
તપાસ કરો અહીં પણ.
પકડો સાહેબ તમે.
એ ઓય આવજે. અમે તપાસ કરો એટલે બધા હું પૂછપરછ કરું તમારી જોડે.
તમે કોઈના પાડે તો?
ના.
આ મર્ડર કાની કર્યું?
જલ્દી એટલે હું તો પ્યાલે જ આવ્યો બકરાને.
એમ તે તો મર્ડર નહીં કર્યું ને? કોઈને જોયા હતા આટલા? કોઈ અજાણ્યા માણસો?
ના.
સાહેબ, ચશ્મા ચડ્યા, ચશ્મા ચડ્યા.
તું જા બસ, તને બોલાવશે પૂછપરછ માટે હો.
અરે ચશ્મા ચડ્યા.
આ તો નંબરના ચશ્મા એવું નહીં લાગતું.
મને નંબર ના લાગે.
આ ચોઈ નજરમાં નહીં, 100 રૂપિયા વાળો છે, ચોકસી લાયેલો.
ગમે દો સબૂતમાં. આ લોહી એકલું નહીં લાગતું.
એકનું લોહી.
મોટો હાદસો થયેલો લાગે હોય કણ.
ઓવે.
હજુ તપાસ કરો, હજુ કોક મળશે સબૂત આપણે.
હજુ તપાસ કરો. સાહેબ, પેલો કોઈક પડ્યું લાગે.
અડતા નહીં હોય, પેલા ચેક કરો. ખતરનાક લડાઈ થયેલી લાગે હોય તમ. કોક તો રહસ્ય છે આમાં હો.
આ ત્રણે ત્રણ હંગા થયેલા લાગે મને તો.
હોય પણ
પણ માથું પડેલું લાગે, માથું.
કોક તો થયું છે.
આ ત્રણ ફરવા લડ્યા નહીં.
ના, કોક દુશ્મન આયા છે હોય મારે એવું લાગે છે, એના દુશ્મનો છે. લેબમાં ફોન કરો, આગળ જઈને ફોન કરાવી તો આવી જાય. હેલો.
એમ્બ્યુલન્સ લઈ જવાય તો.
રિપોર્ટ આવ્યો?
રિપોર્ટ આવી ગયા.
કોઈ ગુનેગાર નહીં?
ગુનેગાર છે.
શું નામ છે?
અલ્લુન ચલ્લુ એવું ડોન નામ હે.
એમનું લોકેશન ટ્રેક કર્યું?
ના, તમારા ફોનમાં આવ્યું છે ને.
આટલામાં ચોક્કસ લોકેશન હશે એમનું. આ રેસલ દો.
અલ્લુડો નારે.
આનાથી જ મર્ડર કરેલું લાગે છે.
હા સાહેબ, તો અમારું છે, ઘરેથી લાયા હોય એટલે મર્ડર કર્યું છે.
હેલો,
મારું નામ આવ્યું છે.
આ લોહી વાળા હાથ છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અમે જ મર્ડર કર્યું છે, પણ અમારા ભાઈ માન્યા છો તો તાર તમે ક્યાં ગયા હતા?
બચાવો, બચાવો,
મારો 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 નકશો કોઈ શિકાર મારો.
બચાવો, બચાવો, બચાવો,
બોસ, મારો, મારી જ નાખો અને નહીં જીવતો રાખો તો હું મારીશ. તમે આખા
મને મારી જ નાખો.
મારો ભાઈ છોડો.
ધોણો.
પણ એના માટે પોલીસ છે, સીઆઈડી છે. હા,
પછી સીઆઈડી ને કોન્ટેક્ટ કરે તો પણ લાગ્યો નતો ને.
તો તો આવવું પડે ઓફિસે.
નતા આવી જતા.
તમારું ઓફિસ બંધ હોય તો અમે શું કરો?
આ માટે
ઓફિસ બંધ હોય જ નહીં.
ચમ બંધ ના હોય?
360 દાડા ચાલુ હોય.
365 દાડા હોય ને એક દાડો.
હવે જેલમાં જઈ અને ચક્કી પીસજો.
હેડો.
જેલમાં અમે તો માફિયા જ રહેવાના છે અને માફિયા હતા ને આજે રહેવાનું ચાલે.